કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ સીએમને પત્ર લખ્યો છે. અમિત ચાવડાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો. ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ દૂર કરવાની માંગ કરી છે. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધના કારણે ખેડૂતોને નુકસાન જઈ રહ્યું છે. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધના કારણે ભાવ ઘટ્યા છે. ડુંગળીનો જે હાલ થયો છે, ડુંગળી રસ્તા પર લોકો ફેંકી રહ્યા છે, ખેડૂતો ફેંકી રહ્યા છે, ડુંગળી રડાવી રહી છે. આ પરિસ્થિતિની વચ્ચે વિપક્ષના નેતા અમિત ચાવડાએ પત્ર લખ્યો છે સીએમને.
ગુજરાતમાં ડુંગળી પકવતા ખેડૂતોએ પોતાનો પાક રસ્તા પર ફેંકવો પડે છે. મોંઘું ખાતર, મોંઘું બિયારણ, મોંઘી વીજળી, મોંઘા પાણીને મજૂરી અને મહેનત પછી જ્યારે ઉત્પાદન થાય અને બજારમાં વેચવા ખેડૂત જાય છે ત્યારે પાણીના ભાવે એને ઉત્પાદન વેચવું પડે છે અને એના માટેની કોઈ કાયમી વ્યવસ્થાઓ નથી. અને ઉલટાનું ગુજરાતના જ વડાપ્રધાન દેશમાં હોય ને દેશની સરકાર આ ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મૂકે એનાથી વધારે નુકસાન થઈ રહ્યું છે. ઘણા દિવસોથી ખેડૂતો આંદોલન કરે છે, રજૂઆતો કરે છે, પણ સરકારમાં સાંભળવા વાળું કોઈ નથી. એનાથી સ્પષ્ટ મતલબ છે કે સરકાર ખાલી ખેડૂતના હિતોની વાતો કરે છે, પણ સાચી હકીકત જાણીને એની સમસ્યાનું નિવારણ કરવા માટે કોઈ તૈયારી નથી. માન્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ એમ કે ખેડૂતો રજૂઆત કરવા આવશે તો સાંભળીશું ને આગળ કાર્યવાહી કરીશું. રસ્તા પર ડુંગળી નાખે છે, ખેડૂતો રજૂઆત કરે છે, દુઃખમાં છે, તકલીફમાં છે, અમે પત્ર લખ્યો છે તો હજુ કોની રાહ જોવો?